અંકલેશ્વરના વિવિધ ગામોમાં 8 પ્રશ્નોના તાલુકા કક્ષાના સ્વાગત નિવારણ કાર્યક્રમમાં હકારાત્મક નિકાલ કરાયો હતો. અરજદાર દ્વારા રસ્તા, ગટર, કોમન પ્લોટમાં દબાણ સહિતના મુદ્દે ફરિયાદ કરી હતી. સંબંધિત વિભાગને 7 દિવસમાં નિકાલ કરવા તાકીદ કરાઈ હતી.
લોકોના પડતર પ્રશ્નોના નિકાલ માટે મુખ્યમંત્રી દ્વારા સ્વાગત કાર્યક્રમ અમલમાં મૂકવામાં આવ્યો છે, જેમાં કોઈ પણ અરજદાર વ્યક્તિગત પ્રશ્ન કે જેમાં કોર્ટ મેટર, નીતિ વિષયક અને સર્વિસ મેટર સિવાયના કામોનો નિકાલ સંબંધિત કચેરીમાં થતો ન હોય તો તેવા કામોનો નિકાલ માટે તાલુકા કક્ષાના સ્વાગત નિવારણ કાર્યક્રમ અંકલેશ્વર મામલતદાર કચેરી ખાતે યોજવામાં આવ્યું હતું. જિલ્લા આયોજન અધિકારી એ.બી. ગોહિલની અધ્યક્ષતામાં યોજવામાં આવેલ કાર્યક્રમમાં મામલતદાર કરણસિંહ રાજપૂત ઉપસ્થિત રહ્યા હતા. આ તકે અંકલેશ્વર મામલતદાર કચેરી ખાતે 8 જેટલી અરજીઓ અરજદારોને રૂબરૂ સાંભળી અરજદાર દ્વારા રજૂ થયેલ તમામ પ્રશ્નોના હકારાત્મક નિકાલ કરવામાં આવ્યા હતા. મુખ્યત્વે અંડારા ગડખોલ ગામના કોમન પ્લોટમાં થયેલ દબાણ દૂર કરવા માટેના પ્રશ્ન, એક ગામમાં ઘર બાજુમાંથી પસાર થતી ગટર હટાવવા, અન્ય એક ગામના રસ્તા બાબતે તકરાર તેમજ પિરામણ ગામ ખાતે વીજ પોલ સહિત નીતિ વિષયક પ્રશ્નો અનુલક્ષીને ફરિયાદ થઈ હતી, જે અંગે સંબંધિત વિભાગને 7 દિવસમાં તેમની સમસ્યાનો હકારાત્મક ઉકેલ કરી આપવા અધ્યક્ષ એ.બી. ગોહિલ દ્વારા તાકીદ કરાઈ હતી.
આજ રોજ અંકલેશ્વર તાલુકા સ્વાગતનો કાર્યક્રમ યોજવામાં આવેલ હતો, જેમાં કુલ 8 અરજીઓ આવેલ હતી. તે આઠે આઠ અરજીઓનો અરજદારોને સાંભળી અને નિયમાનુસાર તમામ અરજીઓનો હકારાત્મક નિકાલ કરવામાં આવેલ છે અને અરજદારોને પણ સંતોષકારક સાંભળી અને જવાબ પાઠવેલ છે.
હું અસલમ હાટિયા, રહેવાસી પિરામણ. આજ રોજ સ્વાગત કાર્યક્રમ હતો ગુજરાત સરકારનો. એમાં મારી રજૂઆત હતી, બે રજૂઆત હતી. એક રજૂઆત એનએચ હાઈવેથી પિરામણ ગમીનો જે રોડ ખરો ને તેની હતી અને બીજી અરજી જીઈબીના લાગતી હતી, નડતરરૂપ થાંભલા હટાવવા બાબતમાં અને લોખંડના જે પોલ ખરા ને એ બહુ ઘણા જંજીરિત છે પિરામણ ગામ ખાતે, એની પણ હતી. તો ડીજીવીસીએલ તરફથી હકારાત્મક જવાબ અને મામલતદાર સાહેબ તરફથી સારો જવાબ આપેલો છે અને કામનો નિકાલ 5 દિવસમાં થઈ જશે એવો અમને વાયદો કરેલો છે.